તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. તો અત્યારે આપણે મંદિરે છે, ગેટની અંદર આવી ગયા છે. આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો અંદર જઈને બાપાના મંદિરના દર્શન કરાવીશું. તો ઝડપથી જે મિત્રો બાકી હોય એ ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો પેલા કાળ ભૈરવના દર્શન કરાવી દઈએ મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો કાળ ભૈરવના આજના લાઈવ દર્શન. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, મુકેશભાઈ વનસ્યા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. પેલા આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. અને બીજું કે જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. અને બીજું એ કહેવાનું કે મિત્રો લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, લાઈક ફ્રીમાં પણ થઈ શકે છે. તો લાઈક કરવામાં મૂંઝાશો નહીં મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન, એક મિત્રોને લાઈક આવી છે, એટલા બધા મિત્રો લાઈવ જોવે છે એમાંથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિરનો સુંદર મજાનો બોર્ડ અને ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. કમેલિયા ચિરાગભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો ગાંધી મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ છે ગાંધી મંદિર.
લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો નીરુભાઈ જોશી બાપા સીતારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, ટ્રાફિક છે તે. અશોકભાઈ દેવ મુરારી બાપસ્તરામભાઈ, ભાવેશભાઈ ટાંક બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. સમાધિ મંદિરના દર્શન કરાવશે તો મિત્રો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મિત્રો ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવી દઈએ. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. અરવિંદભાઈ, રણજીતભાઈ પઢિયાર બાપા સીતારામભાઈ, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી મંદિર જોઈશે અને ધજા જોઈ શકો છો. બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવશે મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો બાપાની પ્રસાદી પણ છે. તો આજના લાઈવ દર્શન. જગદીશભાઈ સિદ્ધપુરા, રમેશભાઈ મકવાણા બાપા સીતારામ. ધ્યાન મંદિર આવી ગયા, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ફટાકડા લોક બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિરને. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ભૂપતભાઈ પટેલ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંદરથી લાઈવમાં જોડાઈ જશે. જે મિત્રોનો વાત છે એમને એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થાય છે. આજના લાઈવ દર્શન. ભૂપતભાઈ પટેલ 4 લાઈક સાથે. હા ભાઈ, હવે લાઈકની જરૂર નથી, આપણે દર વખતે કહીએ છીએ લાઈક, તો જેને જે વિડીયો ગમતો છે તે લાઈક કરી દેશે મિત્રો. હવે આપણે દર વખતે નહીં કહીએ લાઈકનું.
તો ધ્યાન મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બોર્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. જે લોક જે બાપાને દિલથી માને છે, એકવાર ફક્ત બાપાનું નામ લઈને એક લાઈક કરી દે. હા ભાઈ, ફટાકડા લોક, બાપા સીતારામભાઈ. તો મિત્રો, આમાં જોઈ શકો ધ્યાનથી કે બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. વર્લ્ડની અંદર તમે મિત્રો ધ્યાનથી જોશો, તમને બાપાના દર્શન થશે. આવતા વર્ષની પુણ્યતિથિ કરી, આવતા વર્ષની પુણ્યતિથિ કઈ તારીખે આવે છે ભાઈ? એનું આપણે એક પોસ્ટ મૂકી દઈશું યુટ્યુબમાં, એની પોસ્ટ જોઈ લેજો ભાઈ મુકેશભાઈ. અને હમણાં એવું લાગે તો અહીંયા બોર્ડ હોય તો હમણાં બતાવીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. હા મિત્રો, ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. અને આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આગળ જઈને અહીંથી બાપાના મંદિરના દર્શન કરાવીએ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો, ધીમે ધીમે આગળ જઈશું. ધામેલિયા સુરતભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી નવા જે મિત્રો હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બાપા સીતારામ બાપા, બાપા સીતારામ. તમને મંજીત દાદાને જોયા હશે. હવે મેં મંજીત દાદાને ઘણી વાર જોયા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. જિગ્નેશ દવે, બાપા સીતારામભાઈ. મુકેશભાઈ, કઈ તારીખે પુણ્યતિથિ આવે છે તે નથી ખબર, પણ પોષ વદ ચોથના દિવસે આવે છે. આ ભાઈ, તો આજના સુંદર મજાના જોઈ શકો છો. બાપા સીતારામ બધાને, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ. વિપુલ કાતરોડિયા, જય શ્રી રામ, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. વીરુ બાવડિયા, રસોડા બતાવો ભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. પાછળનો કેમેરો કર નાખો, બતાય. અતુલ મકવાણા, પાછળનો કેમેરો કરો કાકા, દેખાય.
તો આજના પાછળનો કેમેરો કરી નાખો એટલે દેખાય. પાછળનો કેમેરો કરી નાખો એટલે દેખાય. બસ, જો આમ કરો એટલે દેખાશે. આમ રાખો.
હવે આ જોઈ લેવાનો, આવું દેખાય.
તો આજના લાઈવ દર્શન અતુલભાઈ મકવાણા. પાછળનો કેમેરો છે એટલે બસ, હા, એમ રાખો એટલે દેખાશે. આમ હામું રાખો એટલે દેખાશે.
હા, બરાબર.
જવા દેખાય.
ચાલુ થાય.
તો આજના લાઈવ દર્શન. મંજી દાદાના આશ્રમમાં ક્યારે ક્યારે આવતા? તો પૂનમ હતી ત્યારે પૂનમના આવતો હોય જ તે મંજીદા. બીજું કે અહીંયા આપણે બોર્ડ મારેલું છે મિત્રો, જોઈ શકો. એના પણ આપણે દેખાડીએ તો બોર્ડ જોઈ શકો મિત્રો. તમે જોઈ શકો કે ગુરુ પૂનમ ગઈ છે હમણાં શાયદ, એટલે આ જૂનું બોર્ડ છે. ચાલો તો દર્શન કરાવીએ. દિનેશભાઈ લાડુ, લાડુ મોર, જય બાપા સીતારામભાઈ. દિનેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન સુંદર મજાના.
થોડો ઉપર છે, થોડો આ બાજુ.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મગનભાઈ, મગનભાઈ કેન્ટીન બતાવો, રસોડા વિભાગ. પરંતુ મગનભાઈ, રસોડા વિભાગ છે થોડુંક લેટ થઈ જાય છે, કેમ કે ત્યાં થોડુંક દૂર છે એટલા માટે. પછી ક્યારેક આપણે બતાવી દઈશું. જિજ્ઞાબેન બાપસ્તરામભાઈ, મગનભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાયા છે. જિજ્ઞાબેન પણ ઘણા ટાઈમ પછી જોડાણ છે. ભાઈ, કાલે ગુરુવાર હતો તો મૂર્તિના દર્શન ન કરાવ્યા, પરંતુ આજે કરાવો. ચાલો આજે મૂર્તિના દર્શન કરાવી દઈએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ચાંદીની મૂર્તિ એ ઝડપથી બતાવી દેવી. નરેશભાઈ કાતરોડિયા, બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છે, ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન.
ચાંદીની મૂર્તિના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો, સુંદર મજાના. જે મિત્રો ફરી નવા છે ને જેને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જય શ્રી રામ, કેમ છો ભાઈ? મજામાં? જય શ્રી રામ, બાપા સીતારામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. કોન્ટેક્ટ નંબર આપો, એકવાર તો આપો તો ભાઈ, પછી ક્યારેક આપણે આપી દઈશું. તો આજના લાઈવ દર્શન ધામેલિયા શરદભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું મિત્રો. ફરી પાછા જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આપણે રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરાય છે. સવારે 7:20, 7:30 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે મિત્રો. હા ભાઈ, ઉતારીએ કે 10 દિવસ પછી બગદાણા આવવાના છે. ઓકે કાંતિભાઈ, ગમે ત્યારે આવો ત્યારે કોલ કરજો, આપણે ટાઈમ હશે તો રૂબરૂ મળશું, બરાબર? કદાચ સ્કૂલમાં રજા હશે તો આપણે રૂબરૂ મળીશું. તો મિત્રો, આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો, બાપાના શરણ પણ જોઈ શકો છો. તો લાઈવ દર્શન બાપાના. અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન, તો આજનો એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. ફરી પાછા સવારે 7:20, 7:30 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સંદેશભાઈ, બાપા સીતારામભાઈ. તો આજનું એટલે સુધી રાખીએ.